મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben D nu rasodu. તો આજે આપણે વટાણા છોળી વટાણા ચોળીનું શાક બનાવશું. તો આ લીલી છોળી લીધી છે અને આ વટાણા લીલા લીધા છે. આપણે બધું ધોઈ લીધું છે. એક ડુંગળી આ રીતે આપણે સુધારી લીધી ઝીણી ઝીણી, અને એક મોટું ટમેટું સુધારી લીધું છે. વઘારવા માટે આપણે જીરું લીધું છે અડધી ચમચી, થોડીક આપણે હિંગ લીધી, હળદર લીધી છે થોડીક, દોઢ ચમચી આપણે ચટણી લીધી છે અને જીરાળું લીધું છે આપણે, અને મીઠું લીધું સ્વાદ પ્રમાણે. આદુને લસણ બે ક્રશ કરી લીધું છે અને લીલા મરચાં લીધા છે થોડાક, અને લીલા ધાણા લીધા છે ને તેલ લીધું છે ને પાણી લીધું છે. તો પહેલાં આપણે ગેસ ચાલુ કરશું. આપણે આ કડાઈ રાખી દેવું, એમાં આપણે તેલ નાખીશું. એક ચમચા જેટલું આપણે તેલ લીધું છે. તો તેલને ગરમ થવા દેવું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો પહેલાં આપણે જીરું નાખી દેવું અને આપણે હિંગ નાખી દેવું, આદુને લસણ નાખી દેવું. હવે આપણે આમાં ડુંગળી નાખી દેવું. હવે આપણે મરચાં નાખી દેવું લીલા. એક મરચું આપણે સુધાર્યું છે. તો આને આપણે ઘડીક વાર તેલમાં સડવા દેવું. તો આપણે ડુંગળી મરચાં સરસ સડી ગયું છે. તો હવે આપણે એમાં સોળી લીલી નાખી દેવું અને વટાણા નાખી દઈશું. એટલે બધી ધોઈને જ લીધું છે. તો આપણે સોળીને વટાણા બે તેલમાં સડવા દેવું. તો એકદમ સરસ સોળીને એવું આપણે આમાં થોડું થોડું નરમ થઈ ગયું છે. તો હવે આપણે એમાં ટમેટાં નાખી દેવું.
અને હળદર નાખી દઈશું. સ્વાદ પ્રમાણે આપણે આમાં મીઠું નાખી દઈશું. હવે આપણે આને ઘડીક તેલમાં સડવા દે. આપણે એકાદી મિનિટ તેલમાં સડવા દીધું. હવે બધું મિક્સ કરી લેવું, એમ કે ટમેટા સરસ ઓગળી જાય. હવે આપણે ચટણી નાખી દેવું. તીખા જે પ્રમાણે આપણે ખાવું એ પ્રમાણે તીખું નાખવાનું. હવે આપણે આ જીરાળું નાખી દેવું અને લીલા ધાણા નાખી દેવું. હવે આપણે આમાં પાણી નાખીશું. જે પ્રમાણે રસો કરવો હોય એ પ્રમાણે આપણે નાખવાનું. તો આપણે આ પોણો ગ્લાસ પાણી નાખ્યું છે, એટલું આપણે રાખી દીધું છે. હવે આપણે આને સડવા દેવું, ત્રણથી ચાર મિનિટ જેવું સડવા દેવું. તો આપણે ત્રણથી ચાર મિનિટ સડવા દીધું. મસ્ત સડી ગયું, બધું તેલમાં સડ્યું એટલે વાર ન લાગે. અને જે પ્રમાણે રસો રાખવો એ પ્રમાણે આપણે રાખવાનું. તો હવે આપણે ગેસ બંધ કરી દેવું અને આપણે નીચે ઉતારી લેવું અને આપણે આમાં સર્વ કરી લેવું. ઉપર આપણે લીલા ધાણા નાખી દઈશું. તો તૈયાર છે આપણા લીલા વટાણાને સોળી, લીલી સોળીનું શાક. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવું લાગ્યું લીલું વટાણા અને લીલા સોળાનું શાક.